તો દિવાળી આવી તોય શીખર ફોન ચમ નહીં કરતા, યાદે નહીં કરતા ને? બાપા વળી ફોને ભૂલી જશ, લાવજે ફોન કરવા દે તે. હલો, શું કરો લ્યા?
હા, કોઈ નહીં, આ બાઈક લઈને નીકળ્યો બજાર હું.
દિવાળીના તો તમે યાદે નહીં કરતા ને અમન.
હા, દિવાળીનું તે તમે તો ત્યાં નીકળ્યો છું બજારમાં હું.
એ બજારને યાદ કરવા નીકળ્યા તમે
તે કપડો લેવા જાઉં છું. બે જોડી મારા લેતા આવું ને એક જોડી તારા લેતા આવું.
તો કપડા તા મારા લાવશો તમે?
લાઈટ નચમ ના લાવું, તને હાચવી જ પડે મારે અત્યારથી.
અને હું કહેતી હતી કે પહેલી દિવાળી નહીં તે મારા માટે કોઈ ગિફ્ટ લાયક નહીં લાયા?
હા હતી. હા, ઓ તૈયાર કરીને જ મેલ્યો, ટેટા ટીકર્યો.
ફોડે જો એકલા ટેટાન ટીકડીઓ.
હા, અલી ગોડી, આ તો મસ્તી કરું, તારા માટે વેટી લીધી છે.
હો ના ને
ઓહો, બાપા વાત કરી નહીં, ભેંસનો પગાર ડાયરેક્ટ મેં ઉઠાવ્યો છે તારા માટે.
અલ્યા બાપાને ખબર પડી જાય તો.
તું તાર ટેન્શન ના લઈએ, એ બધું મારે જોવાનું.
હમ
હા, અને હલો,
બાપા
કનો ફોન હતો?
બેનપણીનો ફોન હતો.
હા, બેનપણીનો.
બેનપણીનો. હા
ફોન લાય. ખાવાનું બનાવ્યું?
ઓવા બાપા.
હા, ખાવાનું કામ હું આવું એટલે
કાઢો.
દિવાળી આવે છે. હવે ભાઈનો હજુ ફોન એ નહીં આવ્યો. આ સોરીનું ઓણું નહીં કરવું પડે પાછું. ફોન વેવાઈને લગાવું કે હવે ચાણા આવી છે આ તેરવા. હા, ભગવાન. હલો,
બાપા ફોન.
હેલો,
અને યાર આટલી બધી વાર ફોન ઉપાડતા?
અહીંયા હું જોતો હતો કે કોણ બોલે છે.
નંબર મારો યાદ નહીં કર્યો તમે?
ના, નંબર સેવ નતો કર્યો ને, આ ડાયરીમાં લખેલું એટલે.
એવું એવું. ચા બા પીધી કે નહીં?
હા, પીવી દીધા.
ભાઈ ભાઈ, બોલો, શું ચાલે બીજું? શાંતિ છે ને?
હા, ચાલે જાય છે બધું.
કેવી તૈયારીઓ ચાલે? હા,
દિવાળીની તૈયારીઓ ચાલુ, આ ઘર નંબર સાફ કરવી ને એવું બધું.
બરોબર. તે આ કહું તેરવા છે ને આબાના, પછી આ ઓણું કરવાનું હતું.
તેરવા જો જો ને કાલી એવું હોય કાલ આવીએ.
હા, આજે હું એ જ જોતો હતો કે આ ફોન હજુ ભાઈનો ફોન આવ્યો નહીં. કહો ચમ કોઈ સમાચાર ના કરે.
એટલે હું આ બધું યા હજાવટ કહું કરી દઉં, પછી ફોન કરું અને તમે ફોન કર્યો.
હા બરાબર. ના ના તે વાંધો નહીં, તમે તાર કાલ આવી જ જો.
યા બોલો.
અને હું કહેતો હતો, આપણે તમારે જે વ્યવહાર થતો હોય ને એ વ્યવહાર પાછો કહેજો.
યા
અને જેટલા માણસ આવવાના હોય તમારે જે કુટુંબમાંથી જે બે ચાર જે માણસ આવવાના હોય ને, એટલે મને હું પેલો વ્યવહાર કરતો ફાવે ને.
યા હવે આવવાનું તો યાર જુઓ ને, હું એકલો આવી જાઉં ના ચાલે?
ના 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 એવું નહીં, આ તો હું પહેલું વાળું છે એટલે આ તો તમારા કુટુંબમાં જે મોટા હોય લાવવા પડે કે એટલે કે.
યો યો તે કશું વાંધો નહીં, હેડો કોક કરું છે.
અને જે આવવાના હોય બે ચાર માણસો એ સવારે ફોન કરો, વહેલા ફોન કરી દેજો અને સવારે આવી જ જો, હું તો કહું.
હા જે કાલ સવારે આવી જઈએ.
હો એ હા હેડો.
હા હા યા.
હવે મારે તૈયારીઓ કરવી પડશે, કાલે સોળી તેરવા આવી એટલે ઘરમાં કોક લાવવા મિલવાનું કરવું પડશે ને.
સારું, આ દિવાળી આવી જઈ. હા, આ માણસ માણસ નું હજુ કોઈ ઠેકાણું પડ્યું નહીં. હા, લુગડો બુગડો લાવવા શું કર?
ચમ
હો ભાઈ સંજય,
ચોપડ્યો
એટલે આ ઘેર હમો જવું, બોલ શું ચાલે કે?
કોઈ ના, હાલ તો નરવો, હાલ તો નરવો.
હા, નવરો નોકરી બોકરી
હવ નોકરી રજાઓ પડી જાય.
રજા પડી એવું છે તે.
હવ
અલ્યા સંજય, આપણા ગામમાં એક વાત સાંભળી હતી, આ વાતો ફેલવાની બધી સાચી કે ખોટી હે?
હા ના શેની?
અલ્યા કે છોકરો ઉપાડી જાય આપણા ગામમાં બધો વેશ ધારણ કરે હે બધા.
કોણ ઉપાડી જાય છે? કોણ?
અલ્યા કે એક દાડો ભંગાર વાળો બનીને આવે, એક દાડો ભિખારી બનીને આવે, એક દાડો ડોહા બનીને આવે, એવું બધું વેશ ધારણ અલગ અલગ કરીને આવીને છોકરો ઉપાડી જાય.
ના હોય, મને તો ખબર જ નહીં.
તાન
હાલ
આપણે ચકાત રહેવું પડે આપણા ગામમાં, એટલે રહેવું પડે રાતીન દાડો ચોવીસ કલાક.
તે વાત હોપડી
સાચું કહું લે, હું એ વાત સાંભળી યાર, આમાં સાચી કે ખોટી? અને સાચી જ હોય યાર.
તો
આ સંજય ને વાત એક જણ કરતું હોય તો ખોટી હોય, પણ આ તો આખું ગમ કરે વાત વાળી, એટલે ચકાસી રાખવી પડે ફૂલ આપણે.
વાત સાચી છે નહીં,
સંજય, આયા આપણા ગોમના લાગતા નહીં,
મેં કોઈ દાડ જોયા નહીં હોવાને.
લેટજે આપણે પૂછીએ.
ઉમર બુમર
ઓ ભા, ઓ ભા, ઉભા રહેજો.
હું છે ભાઈ?
હમ
ક્યાંથી આયા કાકા?
હા,
ક્યાંથી આયા?
હોમા ગોમથી ભાઈ આવ્યો.
હોમા ગોમથી તો હોમું ગોમ પણ કયું
આ હોમું ગોમાં સીધે સીધો રસ્તો આવે તે હેડ્યો આવ્યો.
હા તે આઈ ચમ આયા?
લે કે સમ આયા રસ્તો સાથે ભાઈ આવું એ ખરા.
પણ અમારા ગોમમાં ચમ આયા?
હા, આ સુધી તમારા ગોમના સરપંચે મને એમ નહીં કીધું કે વાયકન સમ આયા. અને આજકાલના મોટિયાઓ તમે તમે એમ કહો છો કે સમ આયા લ્યા. હા, આ સુધી મને કોઈને એમ નહીં કીધું. હા, કા રસ્તો ના ને કરશો.
ચમ પૂછવું પડે, તમે આ ગોમના નહીં તેમાં પૂછવું પડે.
પૂછવું છે પર ભાઈ, હું કોઈના ઘેર પેલું એ કર્યું છે, ચોરી કરી છે? તાને વાત કરો છો તે મને પૂછો છો? આ રસ્તે હેડ્યો આવ્યો છું.
તમારે હગું અમારા ગામમાં તો હોય ને, હું લેવા આયા?
લે અલ્યા શેખલા પર આ મારા ઘણો હગો. ઓવ હા હા
કાકા એવું નહીં, હાલ તહેવાર ચાલુ છે ને એટલે પેલા ફેરિયા આ બધા નહીં ફેરિયા આવતા એ બધા વેશ ધારણ કરી કરીને આવે છે છોકરો ઉપાડવા માટે.
ઓવ ઓવ બરાબર.
છોકરો ઉપાડવા માટે વેશ ધારણ કરે, ભંગારવા બને, ભિખારી બને, ગરા ડોહાઈ બની જાય, બધું બની જાય, ફેરિયા બની જાય.
હા હા બરાબર. એટલે તમે કયો ને સત રાખો છો એમ ને?
હા
ઓ બા, આ તો તમે કીધું કે હગું છે એટલે, નકર તમે જવાય ના દઈએ અમે અમારા ગામમાંથી બહાર.
હા હા
હમણાં હાલ બહાર પડો.
હા
તાણે
ટોટિયા ભાઈ જાય હમણાં હાલ.
જો ભાઈ, આ તો તમારા ગામમાં મોજો ને બરાબર.
હા
મારા તમે શેખલાપુરામ જઈને આપણું નામ દેવાનું કે popatlal કોણ શી હોમા ગામના,
હા,
આધાર કાર્ડ છે તમારું?
એટલે હા એ શું આવે
આધાર કાર્ડ આધાર કાર્ડ આધાર કાર્ડ તો હશે ને તમારું?
એ ખબર નહીં, તો અમારા ઘેર હશે
એ નહીં હોય તો ચાલશે, પણ ભા મારો હાથ સાંભળો, તમારો હગું નોમ દો ખાલી.
ગોપાલજી
હા ઓ ઓકે ઓકે
હા, ઓળખ્યા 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 ગોપાલ, હા ઓળખ્યા.
શેખલાપુરા વાળા. હા ના બરોબર છે છોકરો, આ મને ગમ્યું.
હા
આ તમે રસ્તો ઊભું રાખીને પૂછ્યું, આ એ પાછું ફોન આવ્યો ગોપાલજીનો.
હમ હા
આ તમે રસ્તા ઊભું રાખીને મને પૂછ્યું એ બરોબર કર્યું. કાલ શેરી કોઈ ફેર્યો, હા, કે કોઈ બંગાળ વાળો થઈને આવ્યો કે કોઈ ભિખારી થઈને આવ્યો,
હમ
હમ
હા,
હા, તો તમે એના પર પૂછીને એક્શન લઈ શકો કે સોળ છે કે કૂન છે. બરોબર છે છોકરો, હા તમારું આ મને ગમ્યું.
અને આખા ગામમાં ફરી છી.
હા તમે તારે પકડાઈ જાય તો ટોકા બોકા જુદા કરી નાખવાના.
ઓવા વાતો જબરી,
એ તો વાંધો નહીં.
આખા ગામમાં એવી વાતો થાય છે.
હા અમારા ગામમાં ભાઈ આવું ઘણા કિસ્સા હોભરે હું એ
હા
હા,
અમારા ગામમાં કડક એક્શન લેવાનું ચાલુ થઈ ગયું છે.
એવું છે.
ઓવ એ તમે આ જે છે નવ જુવાન બધા એ બરોબર કાર્ય કરો છો હો, ગમ્યું. લ્યો
અને બા તમને એવું લાગે ને અમારા ગામમાં આવો ડાઉન લાગે તો અમને કોન્ટેક્ટ કરજો.
એ કશું વાંધો નહીં, મારા મહેમાનોને ફોન કરે.
હો એ હા
હો
એ કહેતા એ કહી દેજો પાસે પાછો.
હો
કશું વાંધો નહીં, આ સારું કાર્ય કરો છો ભાઈ.
હા હાર જો
એ
હા મોડું થાય છે.
હાડો. અને અભણ તને આવું કઈ લાગે ને તો મને ફોન કરી દેજે.
હા હા, કશું વાંધો નહીં. આ હું મારા ઇલાકામાં એ સાઈડમાં આવું ડાઉન લાગશે ને તરત તને ફોન કરીને પકડી રાખી એને.
હા હા મને ફોન કરજે.
અને હું કહું તું ઘેર જતા હું એ જાઉં છું હો ને.
હા હા.
હા રે.
મારું બેટું ભેંસો ફરી ફરીને તો આ જોનો કેવું કરી નાખ્યું છે. એ છોકરા ઓમાય
હા fulabha,
કેમ આમ ઘા કરતો હેડો છે? ફટે ફટે કૂતરો હોન પડ્યા કુ
હા કૂતરો વાહન નહીં પડે પણ ગા કરતો જવું પડે એવું છે.
ચમ જવું પડે છે એવું?
હા fulabha, તમને ખબર નહીં ગામમાં શું ચાલી રહ્યું હતા કરી?
હા, આ દિવાળી આવે તે બધી તૈયારીઓ
પેટા નહીં ફોડવાના દિવાળી ના કોઈ.
તાર
આ દિવાળીનો તમને ખબર નહીં તહેવાર હું હું થાય? હા હા ના, આ પેલા નહીં પડ્યા આપણા ગામમાં આયા છોકરો બોકરો હાથના બાદ કાપીને ગટરમાં નાખી દે એવા.
શું થાય છે? કોણ તને કાને કીધું?
આપણા આખા ગામમાં વાતો થાય ને હજુ તમને ખબર નહીં fulabha, શું ધ્યાન રાખો હતા?
વાત તો મુએ
વેશ ધારણ કરી કરી ફરી ગહેરા ડોહા બની જાય અને પછી ભિખારી બની જાય, બધું વેશ ધારણ કરી નાખી રે.
વાત તો મુએ મારો બેટો આમ તો ભેંસ્યો ના બોતા હે.
ના બધાને બે હોય રાતે લઈ જાય.
મુએ સમાચાર તો હોભળ્યા તો હતા, પણ મૂકો આ તો ખોટી અફવા છે.
હા ના ના સાચી વાત છે,
તો મારા બેટું મારે આ ભેંસો એકણ બોધવાનું નહીં રાખવું, ઘેર તબેલા બોધી પડશે.
વાત સાચી. એલર્ટ ઉપર આવવાનું
ના ના હારે વાંધો નહીં તો હું તકેદાર રાખું. તમારી બાજુ આવે ને તો અમારો કોન્ટેક કરજો, ફોન ફોન કરજો પાછા.
કશો વાંધો નહીં fulabha, હું તો બધા પામાં કહી દીધું કે ગમે તે હા ના એવું ડાઉન લાગે ને તો એ મને કોન્ટેક્ટ કરવાનો.
હારે હારે વાંધો નહીં, તું જા.
હો તમને એવું લાગે તો મને કોન્ટેક્ટ કરજો પેલા, પછી ફોન વાળા કહેજો.
હો, ના ના વાંધો નહીં હે ને. હારે મારે આ ભેંસો હોય બોધવાનું બંધ રાખવું પડશે. હવે ઘેર જવા દે પછી ના હોય તો.
આ વેવાઈએ વળી મને ઉપાડી નાખ્યો હે જબરો. મારું બીજું મારા ને એને ખાસ દુશ્મની હે. કહેવા જવું કે ના જવું? ના કહું તો કાલ ગોમવાળો વાતો કરી કે કુટુંબમાં હતા તો કીધું નહીં. મને એક કોમ કરવા દે મને. અમે કહેવા જઈએ તો આવવાનો તો નહીં, મોટું મોટું કહેવા દે, લાગે કે કહેવા આયા હતા. હું અમે મારું બેટું આવવાનો તો છે નહીં, એટલે કહેતા આવતા
તઈ પચીસો પાછા બીજા ને એમ પાંચ હજાર પાંચસો ને પાછા પંદરસો રૂપિયા ટેટવાના ને પાછા પાંચ હજાર પાછા લુગડોના. દિવાળી તો શેઠ આઈને ઊભી છે અને આ ખર્ચા એટલા બધા વધી ગયા છે ને જબરજસ્ત. તાને આ છોકરા ના પાડતો તો હાલ બાઈક રવા દે, હાલ બાઈક રવા દે, જઈને તે સોરાઈ હપ્તા મારા ભરવાના, હપ્તા મારા ભરવાના. તાને હું કૂતરા હવે વટા ફેરા વધી ગયા છે. હા મારો ઉરસ્યું હોય ઓય પાછો હજી જાય લે. હી હી
શું આવી આવી યાર કૂતરો?
મને દેખાતું કાઢ્યો
મારે નતું આબુ પણ આ ગરજ પડે ગજારાન બાપ કે ઉપર ને એવું થયું હોય.
એટલે
કોઈ નહીં હતું, મારી વાત હતી યાર.
એમ. હા
હું શું કહેતો હતો,
બોલો.
આ ઘર પર સાફ ના કર્યું યાર દિવાળી આવી.
એ તો બધું સાફ જ છે, અમે બધું સાફ જ રાખીએ છીએ.
પણ પેલું વિચાર
તમારે જેવું નહીં, એ વરામાં એક જ વખત સાફ કરવાનું.
ના આપણે તો કમ્પ્લીટ હે.
તાન હું
અને હું કહેતો હતો આપણે જવાનું હોય ને કાલ
ચોકન જાઉં છો?
આપણે પેલા વહુ તેરવા જવાનું યાર.
જતી હોય જાને, વહુ તેવા જાઉં છે.
આખા વરામાં સંભાળ્યો નહીં વાયકન ને વાયકન આવી ગયા છો દિવાળી દાડા.
તે એમને ખોટું લે આવું કોમ વગર હવાઈ યાર, તો મને ખોટું ના લાગે કોમ વગર આવું તો.
તાને હું અત્યાર હુંદી એકલા જઈ જઈને શીરા ઝાપોટ્યા છી. ઓવ, એકલા જઈ જઈને શીરા ઝાપોટ્યા છી.
હા તો
તાને નતો ભાઈ યાદ આવતો. ઓવ,
કે આવું પડે યાર કુટુંબમાં એટલે
કશું કેવું નહીં, બધા સમાચાર હોય મન તો. ઓવ, ગોટાન બોટાન કરીને બળી સાટી સાટી ખાતા હતા.
ના, એટલે એ વખત હું આયોજન યાર નહીં એનું હજુ વે ભાઈ પાછા છોડાયા મંદા હે પોકી ના વળી કે બધાને લઈ જઈએ તો.
હા તે મંદા હોય તો મંદા જો. હા તે કશું વાંધો નહીં, દિવાળીએ કોઈ બધાને લઈ જવાનું જવું નહીં, એકલા જઈ આવજો.
અરે પણ આવામાં જો જવું પડે યાર.
હેતા તો એસટી છે.
જો પેલ વહુ ને પેલી દિવાળી કહેવાય અને આવા મેં ગમમાં ઈવન વાતો ના કરી કે કોઈ આયા જ નહીં ઈવન કુટુંબમાં.
ઓવ, ચારની નેકળો. કુટુંબમાં કોઈ કોકના જઈએ ને તો કોક આવે. ઓવ, અને મારા આબુ નહીં અત્યારે હુંદી કોઈ દાર સંભાળ્યો નહીં અને મારા આબુ નહીં. તારા ઘેર તો મારા આજે પગ નહીં મેલો, કાલે પગ નહીં મેલો. વજા. ઓવ, હા, અને આયે ને તો પછી મજા આવશે નહીં, કંટાળે તો ટોકા બોકા ભાજી નાખ્યા.
પછી પછી ના આવવું હોય ને તો પછી અમુ જો અમારે કોઈ વ્યવહારમાં નહીં રાખી, કુટુંબમાં કાઢવામાં આવશે પછી જો.
હા, અત્યાર હુંદી સંભાળ્યા નહીં ને આમાં ફટ દે દિવાળી આવી એટલે સંભાળ્યા છી. નહીં આબુ ભાઈ જા.
પણ કાલુજી કહેતો નહીં કે મન ચમ નતું બોલાયો. કુટુંબમાં જ કાલ ચાર માણસો ભેગા કરું અને પછી તને કુટુંબમાં કાઢવામાં આવશે, અમુક કોઈ વ્યવહારમાં નહીં બોલાવું.
હા, મારો ઓરસ્યું આ તો કાઠું કરી કોક. હા તે હોભર
યે
જો ભાઈ, આ તો તારા શરમમાં નહીં આવતો બરાબર ગટુ.
તો કની શરમમાં આવું
ઓ, આ તો કુટુંબની શરમમાં હું હાજરી ભરું છું, બાકી હાજરી ભરું નહીં તારામ તો. આ તો કુટુંબની તી વાત કરી એટલે ભાઈ હું એ કુટુંબ વાળો માણસ છું હો.
એ તો
બરાબર. કાલે ચેરી મારા છોકરો તો એને સર ઉભો રહેશે. આ કુટુંબની શરમમાં હું આવું છું, બાકી આવતો નહીં. હા, એ જ્યાં જવાનું હોય તો હમાસર કહેવાય, હું તૈયાર છું.
આમ કાલ જવાનું વારે ઘડીએ કોઈ કહેવા આવવાનું
તે આ સવારે હું ગયો તો એરા ગોમ તો તને વહેલા સો હુઈ ગયો તો કહેવાય નહીં તો હું ડબલ ટોપો ના કરું
એ પણ એ મને શું ખબર યાર કે તમે જવાના આવો.
તાનું હું
હા રે કાલ તૈયાર થઈ જજો સવારે. શું કીધું?
કશું વાંધો નહીં. જો
વળી કહેવાના આબુ પડે મારે ને કાલ કોઈ નવરું નહીં.
મારું ઓરસ્યું આ તો કુટુંબની શરમ નડી જઈ, નકર જવાનું જ નતું આનાઈ. અને ગટુ તારા પર તો મને બહુ કારવેર છે. હા, બહુ કારવેર છે. મારું ઓરસ્યું મને મને ધમકી આલે છે કે કુટુંબની બહાર કાઢવું છે. હા તું હા ખા, તારા ટોગા ને બોગા જુદા નહીં કરાવતો તું હા ખા. પોપટલાલ મગજમાં તો ફટ કરતો આમ, ફટ વિચાર આવી જાય, ફટ કરતો આમ. કશું હતું નહીં, કાલે જવાનું છે વાના ટોગા ભગાવાના આઈડિયા આવી ગયો છે મગજમાં. બરોબર.
મારો હોશિયો જતો રે, અમોને ખબર પડશે એક વખતના ટોકા બોકા ભાઈ જા ઓના તાનો ખબર પડે. બરોબરની સબક શીખવાડી છે. હા, બરોબરની સબક શીખવાડી. કોઈ દાડો મારા હોમું ના પણ એવું કરીને મેં દો. હા, બરોબર ઓને હા કઢાઈ નાખું. તમે જુઓ,
તો ના ના ઘરમાં ય નીકળતી જ નહીં. ના હા સોરી, ગોદડું લા હે જલ્દી ખટકો રાખ, આ મહેમાન આવવાનો ટાઈમ થઈ ગયો.
એ આવો બાપા,
ના ના તો એટલી વાર કરશે, લા હે ખટકો રાખ.
લેજો બાપા, લો પાછળ જો ફટાફટ.
હા બે ટોકા પાડું તાન તાન તો બા બહાર નીકળશે. ના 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 કહું છું ખાવાનું બની ગયું?
હા બાપા, જોજો વાગે ના તમારા પગમાં.
વાઘ છે તો વાંધો નહીં, તો અત્યારે હું અત્યારે ઉતાવળમાં શું વાઘ શીરો બનાવ્યો
બની ગયો શીરો, બની ગયો, પૂરીઓ બની ગઈ, શાક વઘારવાનું જ ખાલી.
અને થોડા ગોટા બનાવી દેજે. પહેલી આ પહેલી દિવાળી છે, મહેમાન આવે એટલે ગોટા બોટા ખવડાવવા પડે કે નહીં?
બનાવેલો. હા તે બનાવી દઉં.
અને હવે પેલું ધોતિયું ને પેન્ટનો કાપડ લાવીને પડ્યો હોય ને એટલે હજી યાદ કરાવજે, નકર પાછું હું ભૂલી જાઉં તો પાછું.
હા બાપા. ઓવા. હા તે કાઢીને મેલું હેડો. તે પાથરો હેડો.
મહેમાનો આવતા જશે. હા કોઈ દેખાતો તો નહીં બી અવાજ.
એ તો ભાઈ ભાઈઓ જ કોમમાં આવે છેલ્લી વાર, ના બાકી કશું નહીં. હા, આ કાળુજી તમારા હંગાત ના હંગાત ફરતા હતા, લગાડે કોમ આયા કશું ના આવે.
વાત સાચી છે. ના આવ્યો યાર, ભાઈ બંધ ભાઈ બંધ કરજો પણ કોઈ કોમમાં ના આવ્યો.
અરે ના આવે, લ્યો લખીને આલું ટેમ્પર, આવે ના આવે યાર.
ભાઈ જ કોમમાં આવે.
છોકરું કમ્પ્લીટ બેઠ્યું છે. ઓકે છે બધો પ્લાન. લેડો,
શું જીવ
છોકરું બોકરું હોય બેઠું બેઠું રોવે છે, જુઓ કે
રોવે છે?
આ નહીં રોતું, જુઓ કે
શું જીવ પૂછો જ ખરા યા, શું જીવ બચા
પેટમાં દુખાતું બુખાતું હોય પૂછો કે. હા,
રોવે છે યાર આ તો.
નોમ લીધી ને વધારવા માંડ્યું.
યા
ઓવ
કેમ રોવું છે? નિહાળ નહીં જવું હોય ને એટલે રોતો હોય.
અલ્યા રજાઓ પડી વાત કરો છો, દિવાળીનું વેકેશન પડી છો કંદર ને હાલ નહીં જવું.
તું પણ હું કરું મો
ત્યાં બસકું હોય એકાદું આલો કમાઈથી.
ભલા મને પે હગાની ને લઈ જવાનું
અરે હગાની પછી લઈ જજો, પણ આલો એક વાત.
તમે જોડી રહીને. હા લે બની જા લે પડી કુકા, રોવાનું નહીં હો.
પાછળ ધોકા છૂટ્યા છે. મને એવું લાગે છે કે આમાં કમ્પ્લીટ પ્લાન છે, નીકળવા કરવા દે.
શું કીધું? પડી કુકા જુઓ ચમ રોજુ છું? અલ્યા પછી રોવે છે.
સંજય, આ પેલો ડોહો કોક છોકરાને હાલતો એવું નહીં લાગતું?
હા, પડીકું આલે છે લ્યા, પડીકું આલે છે.
હા, આ પેલા વેશ ધારણ કરે હેર્યાત નહીં, બનાવતા જ નહીં છોકરાને આલી આલી પરે કો.
આ છોકરો લઈ જવા પીનું કા નહીં કરતો.
તે હેજે પેલા
હેડ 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 હેડ.
લે લે પડી કુકા. આયા એ આયા તો મારો છો મને. અલ્યા અલ્યા વાગે છે પણ પડી કુઆલું
છોકરો પકડો, છોકરો
પડી કુઆલું લે અલ્યા વાગે મરી ગયો. અલ્યા છોડો લે.
આમાં મતાલ આવ્યો છે, મતાલ આવ્યો છે, બરોબર થયું છે. હા, મળ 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 મોનો ના દ્યો ન દ્યો દ્યો બરોબર નો. શાની રી હતી મને, શાની વણા પર રી હતી, ઓલવાતી નથી રી. જો જો તો પોપટલાલ નું મગજ છે ભાઈ. હા, જેવું તેવું મગજ થોડું છે આવું. આકડિયા પાતળિયા માલ ખવડાવું હું તો. અલ્યા તારી વાંધો જબરદસ્ત હિલ્યા તો પાછો મરી ના જાય ને કાં તો પાછું ઉબેટ થઈને પૂરો છે. એમ કરવા દે, વેવાઈને લઈ આવવા દે અને સોરાવાન કરવા દે.
અલ્યા રવા દો કે વાગે ઓ બાપા રે, મારો ટોપો ભાઈ ગયો.
પકડ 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 માર, માર, જલ્દી, ખબર ના પડે કોઈ.
અલ્યા મારો ટોપો ભાઈ ગયો.
એ એ એ છોકરો, છોકરો,
હા,
એ એ મહેમાનો, હું છું, મારો હમું જોજો.
અરે
ઓ મહેમાન, હું છું
એ જપ જપ,
તમે શું મેમો
તાન યાર ઉભા
પણ પેલા
આ કો હું ચાલે? આ એ આ શું કરો તમે?
fulabha પેલા છોકરો ચોરી જવાનો મારવાનું કરો પેલા.
એ છોકરો, આ છોકરો ચોરી નહીં જતો, આ તો મારો વેવાય છે, મારો વેવાય છે.
મારો
બંધ થઈ જા.
બધા
ટોપો ભાઈ ગયો.
કોણ છે?
એમને હું સાથે મારવા મોડ્યા હો?
છોકરો ઉપાડવા આવ્યા છે.
એટલે હું છોકરો ઉપર આવ્યા છી?
fulabha તમને ખબર ના પડે, આ છોકરો ઉપાડી જતા હતા હમણાં હાલત આ ઉપાડી જતા
જોઈ
મહેમાન, તમે શું
બિચારા.
નહીં
આવ્યા?
હમ આ ભાઈ આ આપણા હંગાત હતા, હું થોડો આગળ નીકળ્યો ને તમે પાછળથી શ્યાં ઘા કર્યો મને ખબર જ નહીં.
તમે શું આવ્યા છો?
આપણા હંગાત હતા રહ્યા.
દુખાય છે.
આ તો કાલ વાત નથી થઈ એટલે અમારા માંથી એ સીધા.
ઓહો, શું સમજીને દીધો?
ઓહો,
અરે
અલ્યા હું યાર, આ તો મારા વેવાઈ છે, આ તો મારે છોડીને તેરવા આવતા હતા.
પણ આ છોકરું રોતું હતું એટલે
આ છોકરું હતું તું તે
એટલે આમાં કશું થયું નહીં, અમને ગલત પ્રેમી થઈ જઈ છે.
અમાજી લે. ચમ રોતો તો?
કુનો છે કુનો છે?
ચમ રોતો તો?
મારે ટ્યુશન નતો જાવ ને તે મારા બાપાએ મને માર્યો.
હા,
હા, જા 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 જા, ઘેર જતો જા જા જા, ધર ધર.
ના મારે મામા વેવાઈને મારી નાખ્યા. ના ના, પણ તમારા મોઢાથી નતું પાતું કે હું હવે
ચોકો પાડીને આવ્યો,
બંધ કરો.
ફુલાજીનો વેવાઈ છું?
પણ મને તો બોલવા જ દીધો નહીં.
હું બોલવા નહીં દીધો.
પડીકું હાલતો તો પાછળથી આવીને મારવા માંડ્યા,
fulabha અમે જઈએ. એ કીધા હે.
હા મહેમાન, જોજે પાછા કોઈ આવું ફરી ના થાય.
હવે રોવાનું બંધ કરો. પેલા પછી ગયા હતો.
ઓક ઈવાનો નહીં, હોભળો મારી વાત.
હા,
ઓક આ મહેમાનો નહીં અને ઓક હોવાનો નહીં, પણ આવું સકલ ઈવાની એવી છે એટલે હા સોળ જેવું લાગે છે એમ. ઈવાને એવું કેવું કે આ સોળ હશી એટલે સોકો બોકો આ સકલ નો પેલો અભાવ સાર્યો, આ સકલ ઈવાની પહેલાથી આવી છે એમ સોળ જેવી.
પણ યાર જોડે જોયા કઈ એની સતી ના મરાય.
હા
ના ના,
પૂછતાય નહીં કે મારે
હા, હેડો.
હા લઈ લે હળો, ઘેર લઈ લે હળો.
બાપા, લઈ લેજો ઘેર. ઘેર લઈ લો અને આ લઈ લેજો.
આના પરીકો કાના હે આ બધા?
હું આવ્યો તો
વેશીમાં સોકો નક પાછા ફરી માર ખાશો.
આવી ગયો.
હા હેડો, રાગો રાગો હેડો.
મારા પોત્યા, મારા ઓછિયા બે જણા.
બાપા, તેડી લ્યો.
જોયું ભાઈ, popatlal સી કોકના ભગાઈ નાખે, કોકના હોધાઈ નાખે. આ તો નડતા હતા બે શેર હલાયો, બરોબર કર્યો. જોજો પાહો, તમારા આવું ના થાય, કોઈને માર બાદ ના ખવડાવવાના કે પાછું અત્યારે તો ભાઈ ગઈ પોલીસના ધક્કા ખાઈને મરી જવાય. ઓ એટલે વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ. આ તો ખાલી મનોરંજન હતું અને તમને મજા આવી હોય તો કોમેન્ટ જરૂર ઠોકો હો. એટલે હું જઉં.